નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જે PGVCLમાં જે ટૂલ્સ વપરાય છે, જે સાધનો વપરાય છે, તો તેના વિશેનો આપણે ફરીવાર એક નવા વિડીયોનો અભ્યાસ કરીશું. તો મિત્રો, આની પહેલાં આપણે અગાઉ પણ એક વીડિયો જે PGVCLમાં સાધનો વપરાય છે તેને શું કહેવામાં આવે છે તેની અલગ અલગ વિશે જાણકારી તમને આપવામાં આવેલ છે, જે તમે પણ વીડિયો અમારી ચેનલમાં જઈને જોઈ શકો છો. તો મિત્રો, આ ખૂબ જ અગત્યનો વીડિયો છે, કારણ કે હવે તમારે OMR છે તે 100 માર્ક્સનું થઈ ગયું છે, તેમાંથી તમને આકૃતિ વધારે પણ પૂછાઈ શકે છે અથવા તો તમને સિમ્બોલ પણ પૂછાઈ શકે છે. તો એટલા માટે તમારે આ વીડિયો ખૂબ જ અગત્યનો છે, તે જરૂરથી તમારે પૂરેપૂરો વીડિયો જોવો. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. જો મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં ઇલેક્ટ્રિકને લગતા વીડિયો બનાવવામાં આવે છે જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. અને મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન નથી થયા તો તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. તો મિત્રો, આપણે આ પાર્ટ 2 છે તે બનાવવામાં આવેલ છે. આની પહેલાં પણ આપણે એક વીડિયો બનાવેલ છે જે તમે પણ જોઈ લેજો, જેમાં પણ અલગ અલગ સાધનોની તમને સમજૂતી આપેલ છે. તો મિત્રો, જે તમને આ મીટર દેખાય છે તેને કયું મીટર કહેવામાં આવે છે? તો મિત્રો, આજે તમને મીટર જે ચકડીવાળું દેખાય છે તેને આપણે એનાલોગ મીટર કહેવામાં આવે છે. પછી મિત્રો, આમાં જોઈએ થોડાક ફોટા છે તે થોડાક આડા છે, એટલા માટે મિત્રો જે તમને વાયર દેખાય છે તે મિત્રો આમાં એક બાજુ ખાઈ વાયર દર્શાવેલો છે અને મિત્રો એક બાજુ જીઆઈ વાયર નંબર 10નો, એટલે કે જીઆઈ વાયર નંબર 10નો પણ અહીંયા તમે જોઈ શકો છો ફોટામાં. મિત્રો, આપણે આકૃતિની માથે નામ પણ લખેલા છે જેથી તમને જાણકારી મળી રહે. પછી મિત્રો, આ બધા છે તે આપણે અર્થિંગ રોડ કહેવામાં આવે છે, જે આપણે અર્થિંગ કરીને કામ કરી શકીએ છીએ. પછી મિત્રો, આ જે કોઇલ છે તેને આપણે અર્થિંગની કોઇલ કહેવામાં આવે છે, જે અર્થિંગ આનાથી થાય છે. અને મિત્રો, આ અર્થિંગની કોઇલમાં મિત્રો 108 આટાની કોઇલ હોય છે. પછી મિત્રો, આપણે આ તમે જુઓ છો તેને પિન ઇન્સ્યુલેશન કહેવામાં આવે છે અને બીજું છે તે ડીશ ઇન્સ્યુલેશન કહેવામાં આવે છે. એટલે પિન અને ડીશ બંને ઇન્સ્યુલેશન તમને જોવા મળશે. પછી મિત્રો, અહીંયા પણ એક જ છે. પછી આ તમને જે આપેલું છે તે ડીઓ ફ્યુઝનું અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે તે do fuse છે. પછી મિત્રો, આ જે પિન છે તે 22 કેવીની પિન છે. પછી મિત્રો, આ બેક પીસ કહેવામાં આવે છે આને, જે લોખંડની આપણે એંગલ પણ તેને કહેવામાં આવે છે, જેને બેક પીસ કહેવામાં આવે છે. પછી મિત્રો, આ જે ક્લેમ તમે જોઈ રહ્યા છો તે સી ક્લેમ છે. પછી મિત્રો, એન્કર કોને કહેવામાં આવે છે? તો મિત્રો, જે ડીશમાં જે લાગેલા હોય તેને આ એન્કર કહેવામાં આવે છે. પછી મિત્રો, આઈ રોડ છે.
પછી મિત્રો, આ જે બોક્સ છે, ટર્મિનલ કવર, જે મીટર ઉપર લગાડવામાં આવે તેને ટર્મિનલ કવર કહેવામાં આવે છે. ત્યાં કવર તમે જોઈ શકો છો. પછી મિત્રો, આપણે ડીશનું હાર્ડવેર છે કે જે ડીશ સાથે જોડેલું હોય તે આ હાર્ડવેર તમને જોઈ શકો છો અહીંયા. પછી મિત્રો, આ ટર્ન બકલ છે. પછી મિત્રો, આ કંડક્ટર છે તે 55નો છે કંડક્ટર, તે જાડો છે, એટલે કે 55નો અહીંયા કંડક્ટર તેને કહેવામાં આવે છે. પછી મિત્રો, 66 કેવી પિન ઇન્સ્યુલેટર છે. પછી મિત્રો, તમને અલગ અલગ જે આપણે આગળ બધું જોયું તે અહીંયા તમે જોઈ શકો છો. આઈ રોડ છે, pin, dish, clamp, guy rod, reel, egg insulator, આવા બધા અહીંયા સાધનો તમે જોઈ શકો છો. પછી મિત્રો, આ બધી જે લાઇટિંગ એરેસ્ટર કહેવામાં આવે છે કે જે આપણે વીજળીના રક્ષણ માટે વાપરવામાં આવે છે, તે આ લાઇટિંગ એરેસ્ટર તમે જોઈ શકો છો. પછી મિત્રો, પાછો આ do switch છે, એટલે કે આ ડીઓ બાંધવા માટે વાપરવામાં આવે છે. પછી આ જે બોક્સ છે, જેને આપણે પેટી કહીએ છીએ, તેને સિંગલ ફેઝ એસએમસી બોક્સ કહેવામાં આવે છે. તે મિત્રો, આ સિંગલ ફેઝમાં વાપરવામાં આવે છે, સિંગલ ફેઝના મીટરમાં. Earthing road. પછી મિત્રો, આ જે પિન છે અને 11 કેવી ડીશ, તો મિત્રો, આ બંને એટલે કે 11 કેવી પિન અને 11 કેવી ડીશ છે. પછી મિત્રો, ગાય રોડ, એટલે ગાય રોડ ક્યાં લાગેલો છે? તો મિત્રો, ગાય રોડ છે તે જમીનમાં ગાય સાથે લાગેલો હોય છે. આ તો બધાને ખબર જ છે, ઇલેક્ટ્રિકલ હેન્ડ ગ્લોવ્સ. પછી મિત્રો, જે નટબોલ છે ત્યાં 7નો નટબોલ છે, એટલે કે 7 ઇંચનો લાંબો નટબોલ છે. પછી સી ક્લેમ્પ. ફરીવાર મિત્રો, આ બધા એ મીટર અને pin, dish, hand gloves, safety belt વગેરે તમે જોઈ શકો છો. Energy meter, analog meter, digital meter. પછી મિત્રો, આ ડીપીની એંગલ છે, જે મિત્રો ડીપીમાં આડી એંગલ મારવામાં આવે છે ત્યાં ડીપીની એંગલ છે. પછી આ 12નો નટબોલ છે, એટલે કે મિત્રો, અહીંયા 12નો નટબોલ છે, પોલમાં લગાવવામાં આવે છે. પછી આ 34નો કંડક્ટર વાયર છે, પાતળો, 55નો થોડોક જાડો આવે, 34નો કંડક્ટર વાયર થોડોક પાતળો આવે. પછી મિત્રો, પોલિમર ડીશ, આ ડીશ છે તેને મિત્રો આપણે પોલિમર ડીશ કહેવામાં આવે છે. પછી ગાય વાયર છે તે 7 12નો ગાય વાયર છે. પછી મિત્રો, જીઆઈ નંબર 8 અને બીજો પણ 10 નંબરનો જીઆઈ નંબર આવે છે, એટલે કે 8 નંબરનો અને 10 નંબરનો. 8 નંબરનો વાયર છે તે જાડો કહેવામાં આવે, 10 નંબરનો છે તે પાતળો વાયર કહેવામાં આવે છે. અને આ હાર્ડવર્ક.
પછી આ 11 કેવી પિનની હડ્ડી છે, એટલે કે તેને 11 કેવી પિન રોડ પણ કહેવામાં આવે છે. પછી મિત્રો, પીજી ક્લેમ્પ છે, આને પીજી ક્લેમ્પ કહેવામાં આવે છે. પછી મિત્રો, આ છે ટ્રાન્સફોર્મરનું બ્રીધર, જે ટ્રાન્સફોર્મરમાં લાગેલું હોય છે. પછી આ તમે જોઈ શકો છો, સર્વિસ વાયર છે, તેની સાથે એક રીલ દર્શાવેલી છે, એટલે કે તમે તેને રીલ ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે, જે સર્વિસ વાયરમાં વાપરવામાં આવે છે રીલ ઇન્સ્યુલેટર. પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ગાય આપેલી છે, ગાયમાંથી એરોનું નિશાન મારેલું છે, તેને ગાય ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે, જે બે વાયર વચ્ચે લગાવવામાં આવે છે, કારણ કે ઉપર જો શોર્ટ આવતો હોય તો તે શોર્ટ છે તે નીચે સુધી ગાય વાયરને આવે નહીં, એટલા માટે વચ્ચે તે લગાવવામાં ગાય ઇન્સ્યુલેટર આવે છે. પછી મિત્રો, આ ક્વાર્ટર પિન છે, જે ડબલ્યુ ટાઈપની આવેલી છે, તેને ક્વાર્ટર પિન કહેવામાં આવે છે. આ તો લક છે મિત્રો, 11 કી પિન ડીશ. પછી આ એબીસી કેબલ છે. પછી પીવીસી અર્થિંગની પાઇપ છે આ. પછી આ ગાય રોડ છે, આ અર્થિંગની પ્લેટ છે. પછી આ એલ્યુમિનિયમનો કેબલ છે. પછી આ ટેપિંગ એંગલ છે. પછી આ સેકલ ઇન્સ્યુલેટર છે, જે એલટી લાઇનમાં વાપરવામાં આવે છે. પછી આ ટુ કોર આર્મર વાયર છે. તો મિત્રો, આ પ્રકારના બધા અહીંયા તમને સાધનોની ઓળખાણ તમને કરાવી. તો જો તમને મિત્રો આ અલગ અલગ ફોટા ગોતી ગોતીને તમને પાડીને નામ લખીને તમને આપેલા છે, જેથી તમને આ બધાની સાધનોની ઓળખ તમે કરી શકો અને તમને પરીક્ષામાં પણ જો પૂછાય તો તે તમને જલ્દીથી આવડી જાય. તો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.